મહુવા શહેરના બસ સ્ટેશનની પાછળ આવેલ ડાયમંડ બજારમાં જાહેર માર્ગો પર ગટરના ગંદા પાણી વહેતા હીરાના કારખાનેદારો અને રત્ન કલાકારો પરેશાન થઈ રહ્યા છે. તો એવા પણ સમાચાર મળ્યા છે કે છેલ્લા 2 દિવસમાં આ ગટરોના ગંદા પાણી હીરાના કારખાનામાં પણ ઘૂસી ગયા છે અને તેને લઈ રત્ન કલાકારો અને કારખાનેદારોને અન્ય બીમારી થઈ હોય અને ઝાડા ઉલટી થયા હોય તેવા સમાચારો પણ પ્રાપ્ત થઈ રહ્યા છે. મહુવાના બસ સ્ટેશન પાછળ આવેલ ડાયમંડ બજારમાં ગટરોના ગંદા પાણી હીરાના કારખાનામાં ઘૂસી જતા હીરાના કારખાનેદારો અને રત્ન કલાકારો મુશ્કેલી સાથે હેરાન થઈ રહ્યા છે. તો અસહ્ય દુર્ગંધની સાથે તો રત્ન કલાકારોને ઝાડા ઉલટી થયા હોય તેવા પણ સમાચારો પ્રાપ્ત થઈ રહ્યા છે. આ બાબતે વિગત જોઈએ તો મહુવા શહેરના બસ સ્ટેશન પાછળ આવેલ ડાયમંડ બજારમાં આશરે 101 જેટલા હીરાના કારખાના આવેલા છે અને તેમાં આશરે 25,000 જેટલા રત્ન કલાકારો પોતાના વ્યવસાય અર્થે આવી રહ્યા છે. હમણાં થોડા સમયથી આ ડાયમંડ બજારમાં અંડરગ્રાઉન્ડ ડ્રેનેજ લાઇનમાં કોઈ તકલીફ થતાં ગટરોના ગંદા પાણી જાહેર માર્ગ પર વહી રહ્યા છે અને લોકોને નાક બંધ કરી અને પરાણે આ ગટરના ગંદા પાણીમાં ચાલીને આવન જાવન કરવું પડે છે. અને છેલ્લા 2 દિવસથી એટલી મુશ્કેલી વધી છે કે ગટરોના ગંદા પાણી હીરાના કારખાનામાં પણ ઘૂસી ચૂક્યા છે. એટલે રત્ન કલાકારો જ્યાં બેસે છે ત્યાં પણ ગટરોના ગંદા પાણી ઘૂસી ગયા છે. અને આવી તમામ બાબતોને લઈ હીરાના કારખાનેદારો અને રત્ન કલાકારો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. અને ત્યાંથી એવું પણ જાણવા મળ્યું છે કે આ ગટરોના ગંદા પાણીના હિસાબે રત્ન કલાકારો અને કારખાનેદારોને ઝાડા ઉલટી અને તબિયત બગડી છે તેવા પણ બનાવો બન્યા છે. મસ મોટો ટેક્સ ભરતા કારખાનેદારોને પાલિકા દ્વારા યોગ્ય સહયોગ પણ મળતો નથી. આવી તમામ તકલીફોની સાથે કારખાનેદારો દ્વારા અનેકો મૌખિક રજૂઆત પણ કરાય છે, પણ પરિણામ એકદમ. ત્યારે ડાયમંડ બજારના કારખાનેદારો અને રત્ન કલાકારો કહી રહ્યા છે કે આ ગટરોના ગંદા પાણીથી છુટકારો મળે તેવા પ્રયાસો નગરપાલિકા મહુવા દ્વારા થાય તે જરૂરી છે, અન્યથા આગામી દિવસોમાં રોગચાળો ફાટી નીકળશે અને આવી મંદીમાં પૈસાનું આર્થિક ભારણ વધી જશે. માટે પાલિકા પ્રશાસન આ અંડરગ્રાઉન્ડ ડ્રેનેજ અને ગટરોના વહેતા પાણીને લઈ તાત્કાલિક યોગ્ય કાર્યવાહી કરે તે જરૂરી છે.
મારું નામ બાઘાભાઈ માળિયાવાળા છે. મારું કારખાનું ડાયમંડ નગરમાં બસ સ્ટેન્ડની સામે છે. હવે અહીંયા ગટર ઉભરાણી છે અને કારખાનામાં પાણી ગળી ગયા છે અને કાયમ 10-12 કારીગરોને ઝાડા ઉલટી થાય છે. અને હવે તો કારીગરો એમ કહે છે કે ભાઈ, અમારે કામે આવવું કે ન આવવું, અમુક કરો તો આવવું. નગરપાલિકાવાળા બે ત્રણ વાર અમે અરજી કરી આવીએ જ્યાં, હવે થોડુંક કરીને વૈયા થાય છે, પાણી તો એમને એમ રહે. એ આવે એટલી ઘડી હાલે, પછી સવારે એમને એમ થઈ જાય. તો હવે અમારે લાઈન શું લેવી? કારીગરોને શું કહેવું કે અમારે રજા પાડવી છે. હવે એક બિલ્ડિંગમાં 500 કારીગર છે, એવા તો આ બધી બિલ્ડિંગમાં થઈને 5000 કારીગરો થાય. તો આ હવનો સ્વાસ્થ્ય માટે કાંઈક તો કરવું પડે ને. તો નગરપાલિકાને અમારી વિનંતી છે કે ભાઈ, તમે વહેલી તકે આ હરખું કરો. માણસને, કારીગરોને હાદા માંદા હવે શાળે શાળે ગામથી આ ગલી આવતા હોય અને અહીંયા આવીને કે હવે અમારે નથી બેહવું, અહીં બધી વાસ આવે છે, પાણી કારખાનામાં ગળી જાય છે. બપોરે ટિફિન ખાવા બેસે તો તરત વાસ આવે, તરત ટિફિન બંધ કરીને વૈયા જાય છે.
પીવાના પાણીમાં ભળી ગયું.
પીવાના પાણીમાં ભળી ગયું છે. હવે કારીગરોને પીવાનું પાણી ક્યાંથી લાવવું? હવે કાયમ અમે એક ડબલું લાવી હતી, આ 500 કારીગરોને કેટલી ઘડી થાય?